મુશળધાર વરસાદથી દક્ષિણ ગુજરાત જળમગ્ન. ભરૂચ જિલ્લાના વાલિયા ચાર કલાકમાં ખાબક્યો છ ઇંચ વરસાદ. સુરત અને વલસાડ જિલ્લામાં વરસાદના કારણે જળબંબાકાર. નવસારીની પૂર્ણા, કાવેરી અને અંબિકા નદીમાં પૂર. વહેલી સવારથી રાજ્યના એકસો ચુમ્માલીસ તાલુકામાં વરસાદ. વરસાદની ચાર સિસ્ટમ સક્રિય હોવાથી આજે દક્ષિણ, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના અઢાર જિલ્લામાં ભારે વરસાદની આગાહી. ભરૂચ અને નવસારી જિલ્લાની શાળા કોલેજોમાં રજા. વરસાદના કારણે ઉત્તર અને મધ્ય ગુજરાત થયું પાણી પાણી. મહીસાગરનો કડાણા ડેમ થયો ઓવરફ્લો. પંચમહાલમાં ભરાયા વરસાદી પાણી. અરવલ્લીના મોડાસામાં ભારે વરસાદથી ખેતરોનું ધોવાણ, ખેતી પાકને પહોંચ્યું નુકસાન. આંધ્રપ્રદેશ અને તેલંગાણામાં વરસાદના કારણે તેત્રીસ લોકોના મોત. બંને રાજ્યોમાં રાહત અને બચાવ કામગીરી યથાવત. મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશમાં વરસાદથી જનજીવન પ્રભાવિત. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને બ્રુનેઈ આજે સિંગાપુરના બે દિવસના પ્રવાસે રવાના. પહેલા તબક્કામાં બ્રુનેઈના સુલતાનની સાથે કરશે દ્વિપક્ષીય વાતચીત. બંને દેશો વચ્ચે રાજનયિક સંબંધોને ચાલીસ વર્ષ પૂર્ણ. ઉત્તર પ્રદેશમાં સંપત્તિ અંગે માહિતી જાહેર ન કરનારા સરકારી કર્મચારી સામે કડક કાર્યવાહી. બે લાખ ચુમ્માલીસ હજાર કર્મચારીનો ઓગસ્ટ મહિનાનો પગાર અટકાવાયો. પશ્ચિમ બંગાળ વિધાનસભામાં આજે રજૂ થશે દુષ્કર્મ બનાવો રોકવા માટેનું બિલ. દુષ્કર્મના દોષિતોને દસ દિવસમાં મોતની સજાની જોગવાઈ. ભાજપે બિલનું કર્યું સમર્થન. આ તરફ આરજીકર મેડિકલ કોલેજમાં પૂર્વ પ્રિન્સિપલને આજે કરાશે કોર્ટમાં રજૂ. ભારતીય શેર બજારમાં સપાટ કારોબાર. સેન્સેક્સ બ્યાસી હજાર પાંચસો પચાસની નીચે, જ્યારે નિફ્ટીમાં પણ ઘટાડા સાથે કારોબાર. બેન્કિંગ અને ફાઇનાન્શિયલ શેર્સ લાલ નિશાનમાં. પેરિસ પેરાઓલિમ્પિક્સમાં ભારતીય ખેલાડીઓનું શ્રેષ્ઠ પ્રદર્શન. પાંચમા દિવસે બે ગોલ્ડ મેડલ, ત્રણ સિલ્વર અને ત્રણ બ્રોન્ઝ મેડલ જીત્યા. નિતેશ કુમારે બેડમિન્ટન, જ્યારે સુમિત અંતિલે ભાલાફેંકમાં મેળવ્યો ગોલ્ડ. ભારતના ફાળે અત્યાર સુધી પંદર મેડલ.